ખેડૂત મિત્રો નમસ્કાર. આજના આ વિડીયોની અંદર આપણે પાટણ માર્કેટ યાર્ડના નવા બજાર ભાવની વાત કરીશું, પણ તે પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને સાથે બેલ આઇકનને પ્રેસ કરીને વિડીયોમાં અંત સુધી બને રહેવા વિનંતી, જેથી કરીને રોજના બજાર ભાવના વિડીયોની માહિતી આપણા ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી તમને રોજે રોજ જોવા મળી રહેશે. તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ખેડૂત મિત્રો, વાત કરીએ પાટણ માર્કેટ યાર્ડના બજાર ભાવની. આજે તારીખ 16/7/2024, વાર મંગળવાર. પાટણ માર્કેટમાં દરેક પાકના બજાર ભાવની વાત કરીએ તો જીરાનો ભાવ 4000થી 4751 રૂપિયા, રાયડો 1016થી 1115 રૂપિયા, ગુવારના બજાર ભાવ 900થી 900 રૂપિયા. એરંડાના બજાર ભાવની વાત કરીએ તો 1180થી 1215 રૂપિયા. રચકા બાજરી આજે 522થી 570 રૂપિયા. સુવાના બજાર ભાવ 1100થી 1545 રૂપિયા. રજકો 3000થી 5300 રૂપિયા. ચીકુડીનો બજાર ભાવ 2175થી 2311 રૂપિયા. મેથી 921થી 1070 રૂપિયા. અજમાના બજાર ભાવ 1200થી 2330 રૂપિયા. જુવારના બજાર ભાવની વાત કરીએ તો મિત્રો, 851થી 900 રૂપિયા. વરિયાળીના બજાર ભાવ 1090થી 1345 રૂપિયા. બાજરી આજે 440થી 518. ઘઉં ટુકડામાં વાત કરીએ તો 500થી 575 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આજે પાટણ માર્કેટ યાર્ડના દરેક પાકના બજાર ભાવની વાત કરીએ અને રોજના બજાર ભાવના વીડિયો જોવા માંગતા હોય તો આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોમાં અંત સુધી બને રહેવા વિનંતી, જેથી કરીને રોજના બજાર ભાવના વિડીયોની માહિતી આપણા યુટ્યુબમાં તમને જોવા મળી રહેશે. રોજે રોજના બજાર ભાવના વીડિયો માટે માત્ર આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.